હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે તમારા jio સીમકાડૅ માં કેટલું નેટ છે જે વપરાયું અને કેટલું નેટ છે જે બાકી છે એ કેવી રીતે ચેક કરવું. આ વિડીયો જોયા પછી તમે પણ મિત્રો તમારા મોબાઈલથી ચેક કરી શકશો. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. હવે સૌપ્રથમ મિત્રો, તમારે તમારા મોબાઈલમાં બારસો નવ્વાણું તમે ડાયલ કરશો એટલે આ રીતના મિત્રો કોલ જશે અને ઓટોમેટિક જે કોલ છે જે કટ થઈ જશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ઉપરની તરફ ટેક્સ્ટ મેસેજ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે એક પોઈન્ટ પચાસ જીબી એટલે કે દોઢ જીબીમાંથી એક પોઈન્ટ ઓગણપચાસ જીબી જેટલો ડેટા છે જે હજુ સુધી વપરાયો નથી અને ઉપરનો જે ડેટા છે જે વપરાઈ ગયો છે. તો આ રીતે મિત્રો તમે બારસો નવ્વાણું પર કોલ કરશો એટલે તમારા મોબાઈલમાં જે મેસેજ આવશે અને એ મેસેજમાં તમે આ રીતના જે કેટલું ઇન્ટરનેટ બાકી છે અને કેટલું ઇન્ટરનેટ છે જે વપરાયું છે એ ચેક કરી શકશો. તો આ રીતે મિત્રો તમે ચેક કરી શકશો. આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.